પર્યાવરણની જાગૃતિ માટે વૃક્ષ વાવી હરિયાળી લાવવાનો સંદેશો આપતા સેવાદળના સૈનિકો. આજરોજ તારીખ સત્તાવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ સુરતના સેવાદળના પ્રમુખ શ્રી પ્રભુદાસભાઈ તેમજ મંત્રી શ્રી ઇકબાલભાઈ સાથે વૃક્ષ વાવી હરિયાળી લાવવા માટે લોકોને મફતમાં વૃક્ષના રોપા કતારગામ ખાતે આપવામાં આવ્યા હતા. વૃક્ષથી વરસાદ થાય, ઓક્સિજન મળે, હરિયાળી ક્રાંતિ આવે ત્યારે પ્રજા માટે આનંદનું વાતાવરણ બને. કુદરતી બક્ષિસ તરીકે આપણે વરસાદને વધાવીએ. આ પ્રસંગે ઇકબાલભાઈએ સેવાદળનો જન્મ અને સેવાદળની પ્રવૃત્તિ બાબતથી વાકેફ કર્યા હતા. ધ્વજ કેવી રીતે ફરકાવવાનો તેનું મહત્વ સમજાવ્યું હતું. આ પ્રસંગે ઉપપ્રમુખ શ્રી ધીરુભાઈ સોનારિયા જન્મ દિવસ ઉપલક્ષમાં સન્માન કરી તેમને સાચા ગાંધીવાદીના વિચારો સાથે સાદા જીવન જીવવાની કળા બાબતે પ્રકાશ પાડ્યો હતો. આ કાર્ય કાર્યક્રમમાં સેવાદળના હોદ્દેદાર, કાર્યકર્તા ભાઈઓ બહેનો તેમજ ભારતીય પત્રકાર સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ રમઝાનભાઈ મંસૂરી, જિગ્નેશભાઈ જોશી, દીપકભાઈ ઇનગલે, દક્ષાબેન ભાવસાર, અંજનાબેન ધોળકિયા, રોઝીબેન, દેવશીભાઈ શીગાળા, લાલજીભાઈ, શીરીન બાપુ વગેરે હાજર રહ્યા હતા. દક્ષાબેન ભાવસાર, DD report, Surat.